જેથી લોકોએ પોતાની ટૂંકી બચત અને દરદાગીના વેચીને પણ હપ્તા પર આ પ્લોટની ખરીદી કરી હતી જોકે આખરે કંટાળીને અનેક અરજીઓ અને ફરિયાદો બાદ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે પ્લોટ ખરીદનાર સાવજ દીપકે કહ્યું કે અમે પ્લોટ ખરીદ્યો હતો અમે રજૂઆત કરતા તો અમને કહેતા કે રિઝર્વેશન છે અમે પ્લોટ ધીરુ સોચિત્રા હનુરામજી લોકો લોકાવાળા દાયાભાઈ હિંમતભાઈ લાખાભાઈ વાડલિયા ઘનશ્યામભાઈ પીપળિયા સહિતના ઓર્ગેનાઇઝર પાસેથી પ્લોટ ખરીદ્યા હતા પરંતુ અમે જ્યારે કબજો લેવા જતા ત્યારે તોતેરે સહિતના અલગ અલગ બહાના કાઢીને જગ્યા આપવામાં આવિનો હતી અમે અમારી બચત સહિતના રૂપિયા આમાં લગાવી દીધા હતા પરંતુ અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવતા અલગ અલગ ફરિયાદો બાદ ગાંધી ચિંંધિયા માર્ગે આંદોલન પર ઉતર્યા છીએ શાંતિભાઈ કાકડિયાએ કહ્યું કે ઓર્ગેનાઇઝરની દાનત બગડી છે જે તે વખતે રૂપિયા ડાયરી પર આપ્યા હતા હવે એમ કહે છે કે અમે કોઈ પ્લોટનું વેચાણ જ કર્યું નથી જોકે થોડા સમય અગાઉ આ ઓર્ગેનાઇઝર દ્વારા પ્લોટ વેચાણકર્તાઓને લઈને ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપવામાં આવી હતી આ લોકો સદંતર જૂઠું બોલીને સામાન્ય અને ગરીબ લોકોના પોતાના ઘરના સપના પણ પાણી ફેરવી રહ્યા છે જે તે વખતે પાંચ લાખ થી વધુ અપાયલા પ્લોટ ની કિંમત અત્યારે લાખો માં પોચી છે જેથી તેમની બગડી હોવાથી એકસો ચાર થી વધુ સભ્યોના રૂપિયા ખોટા કરવામાં આવ્યા છે અઢાર મહિનાની જગ્યાએ અઢાર વર્ષે પણ પ્લોટ ના આપીને જવાબ પણ અપાતો નથી અમારી માંગ માત્ર એટલી જ છે કે અમને અમારા પ્લોટ આપીને ન્યાય આપવામાં આવે